પોરબંદરના સર્કિટ હાઉસ ખાતે આજે જિલ્લાનો ડ્રાફ્ટ કોસ્ટલ મેનેજમેન્ટ પ્લાન બે હજાર ઓગણીસ અંગે પર્યાવરણીય લોક સુનાવણીનું આયોજન કરાયું હતું, જેમાં વિવિધ આગેવાનોએ પોતાની માંગણી રજૂ કરી હતી.
પોરબંદરના સર્કિટ હાઉસ ખાતે આજે પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા જિલ્લાનો ડ્રાફ્ટ કોસ્ટલ મેનેજમેન્ટ પ્લાન બે હજાર ઓગણીસ અંગે પર્યાવરણીય લોક સુનાવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખારવા સમાજના આગેવાનો, રાજકીય આગેવાનો અને સામાજિક કાર્યકરો સહિતના ઉપસ્થિત રહ્યા હતા. કલેક્ટર લાખાણી અને પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારીની અધ્યક્ષતામાં આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ આગેવાનોએ પોતાનો મત વ્યક્ત કરી અનેક માંગણીઓ પણ રજૂ કરી હતી. જેમાં કોંગી અગ્રણી રામદેવભાઈ મોઢવાડીએ એવું જણાવ્યું હતું કે ગ્રામ્ય વિસ્તારના લોકોને આ સુનાવણી અંગે કોઈ માહિતી આપવામાં આવી ન હતી, તેમજ તંત્રએ તેનો પ્રચાર કે પ્રસાર પણ યોગ્ય રીતે કર્યો ન હતો.
આજે અહીંયા porbandar જિલ્લાની અંદર છે બે હજાર અગિયારનું જે ભારત સરકારનું કોસ્ટલ રેગ્યુલેશન ઝોન ઓથોરિટી સંબંધિત જે નોટિફિકેશન હતું, એના અનુસંધાને ભારત સરકારે જે બે હજાર ઓગણીસનું નોટિફિકેશન છે એને કાયદાકીય સ્વરૂપ આપવા માટે થઈ અને નવો કોસ્ટલ મેનેજમેન્ટ પ્લાન છે એની એક ચેન્નાઈની એજન્સી છે એને સોંપેલો હતો ગુજરાત સરકારે. અને એ જે બનાવેલો પ્લાન છે, સૂચિત પ્લાન, એની અંદર કંઈ સુધારા વધારા હોય તો એના માટેની આ લોક સુનાવણી મિયાણીથી માધવપુર સુધીના દરિયાકાંઠાના વિસ્તારમાં આવતા તમામ ગામો માટે રાખેલી હતી. પરંતુ ખાસ કરી અને જે કોસ્ટલ રેગ્યુલેશન મેનેજમેન્ટ પ્લાનનો જે સૂચિત ડ્રાફ્ટ પ્લાન છે એના વિશે ન તો કોઈને પૂરી જાણકારી છે કે ન તો કોઈને અભ્યાસ છે. એમાં માછીમારો પણ આવી જાય અને ખેડૂતો પણ આવી જાય, બંને બંને વર્ગ આવી જાય છે. આની અંદર મોટો અફેક્ટેડ એરિયા આવે છે, માછીમાર લોકો આવે છે. બીજા નંબરે દરિયાકાંઠાના વિસ્તારની અંદર જે લોકોના ખેતરો આવેલા છે એ ખેતરોવાળા આવે છે. પણ આ લોકોને કશી ખબર નથી, કારણ કે બધા લોકો વેબસાઇટ જોતા હોય કે દરરોજ છાપું વાંચતા હોય એવું જરૂરી નથી. એટલે આને જે પ્રચાર કરવો જોઈએ લોક સુનાવણી માટે એ પ્રોપર કરવો જોઈએ, જેથી કરીને પોતે અસરગ્રસ્ત છે આની અંદર છે કે નહીં એને ખબર પડે. પણ આમાં તો કશી ખબર નથી. અહીંયા જે લિમિટેડ લોકો છે, રેણાગાંઠા લોકો અને જે માત્ર સો પીસ ટાઈપના લોકો છે મોટે ભાગે કહી શકાય આ બાબતની અંદર ખારવા સમાજને બાદ કરતા, ખારવા સમાજના લોકો જાગૃત થઈને બધા આવ્યા હતા, પણ એ સિવાયના લોકો છે ગ્રામ્ય વિસ્તારમાંથી તો કોઈ હતા નહીં. એટલે આની બોડી ખરેખર પ્રસિદ્ધિ કરી અને લોક સુનાવણી લંબાવી જોઈએ એવી મેં વાત કરી છે. અને બીજું મેં એવી વાત કરી છે કે ખાસ કરીને જે ફિશરીઝ ટર્મિનલ છે એની મંજૂરીઓ નથી મળતી આપણે કોસ્ટલ રેગ્યુલેશન ઝોનના નામે, કે ક્યાંક મેંગ્રુવ્સના નામે પણ નથી આપતા, તો એ જગ્યાએને બદલે બીજી જગ્યાએ જે ખાલી પટ્ટો પડ્યો છે મિયાણીથી માધવપુર સુધીનો, જ્યાં ખરેખર વૃક્ષો વાવવાની જરૂર છે ત્યાં મેંગ્રુવ્સ વાવી અને આ ફિશરીઝ ટર્મિનલોને જૂના જેને ગોડાઉનો છે ખાસ કરીને porbandar ઉપર આવ્યા છે એને રિપેર નથી કરતા, એને રિનોવેશન નથી કરતા કે નવા ગોડાઉનો બનાવતા નથી, ત્યાં નવા ગોડાઉન બનાવવા જોઈએ. અને જે લોકોની કોસ્ટલ રેગ્યુલેશન ઝોનને કારણે રોજીરોટી ઉપર અસર થાય છે એ લોકોને રોજીરોટી ઉપર ખાસ કરીને માછીમારોને અસર થાય છે, રોજીરોટી એને પુનઃ મળે એના માટે પૂરેપૂરી ભારત સરકારે વ્યવસ્થા કરવી જોઈએ. અને જે જૂનું porbandar છે, રાણીબાગથી ઉપરનું porbandar છેક ત્યાં સુધીનું દરિયાકાંઠા સુધીનું porbandar, એ લગભગ પાંચસો હજાર વર્ષ જૂનું છે. ઘણા બસો બસો ત્રણસો ત્રણસો વર્ષ જૂના મકાનો છે દરિયાકાંઠાના. એ લોકોને મંજૂરીમાંથી, કોસ્ટલ રેગ્યુલેશન ઝોનની મંજૂરીમાંથી સંપૂર્ણપણે મુક્તિ આપી અને જે તે સ્થિતિમાં બનાવવા હોય તો એ બનાવવાની છૂટ આપવી જોઈએ. અધરવાઇઝ એને એડિશનલ અલ્ટરનેશન કરી અને નવા સ્વરૂપે બનાવવું હોય તો પણ એને કોસ્ટલ રેગ્યુલેશન ઝોનની મંજૂરીમાંથી, અટપટી પ્રક્રિયામાંથી મુક્તિ આપવી જોઈએ. અને કોસ્ટલ રેગ્યુલેશન ઝોનની જે મંજૂરીની સમય મર્યાદા છે એ પણ નિયત કરવી જોઈએ, કારણ કે ખૂબ લાંબા સમય લે છે અને આખી પ્રક્રિયા ભ્રષ્ટાચારયુક્ત પ્રક્રિયા છે, એને અટકાવી અને ટ્રાન્સપેરન્ટ પ્રક્રિયાઓ લેવી જોઈએ.
તો બીજી તરફ ચેમ્બર પ્રમુખે પણ એવી રજૂઆત કરી હતી કે નગરપાલિકામાંથી જ્યારે કોઈ પણ શહેરીજનોને સીઆરઝેડના દાયરામાં આવતું રેસિડેન્ટ હોય કે કોમર્શિયલ હોય તેમની મંજૂરી માટે નગરપાલિકા દ્વારા મોકલવામાં આવતા હોય છે, ત્યારે વહીવટી પ્રક્રિયામાં ચારથી પાંચ મહિના જેટલો સમય લાગે છે. જેથી આ સમયગાળાને જો વચગાળાની મંજૂરી મળી રહે તો સીઆરઝેડ માટે વિસ્તારોમાં કામની થોડી ઝડપી અને ડેવલપમેન્ટ યોગ્ય બને, તો આ સમય દરમિયાન વહેલાસર કાર્ય કરવામાં આવે તો લોકોને સરળતા રહે અને વિકાસના કામ ઝડપી બને તેવું સૂચન કરાયું હતું. ઉપરાંત દરિયા કિનારા સિવાયના વિસ્તારોમાં શહેરની ખાડી વિસ્તાર એટલે કે કડિયા પ્લોટ, જલારામ કોલોની અનેક વિસ્તારમાં સીઆરઝેડની પરમિશન ક્રેકનો નિયમની બાબતમાં હાલ ડિસ્ટન્સ પાંચસો મીટરનું હોય તેમાં ઘટાડીને તેના બદલે પચાસ મીટર સુધી કરવાનું પણ સૂચન કર્યું હતું. આ સૂચનને ધ્યાનમાં રાખવા નાના વર્ગના લોકો માટે ખૂબ જ મોટી રાહત અને ડેવલપમેન્ટ કામમાં સરળતા રહે તેવું પણ જણાવ્યું હતું.
હું જિજ્ઞેશભાઈ કારિયા, porbandar ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે જણાવું છું કે આજરોજ બપોરે બાર વાગે પોરબંદરમાં સીઆરઝેડની કોઈ પણ વ્યક્તિને કંઈ પણ મુશ્કેલી થતી હોય તે બાબતની એક સૂચનો આપવાની એક મિટિંગ થયેલી હતી. તો આ મિટિંગમાં સીઆરઝેડમાં જે જે કંઈ વેપારીઓને, ઉદ્યોગપતિઓને અથવા રહેણાંકવાળાને જે કંઈ પણ પ્રશ્ન તેની રજૂઆત ચેમ્બરમાં આવી હતી. આ બાબતે અમે લેખિતમાં કલેક્ટર સાહેબશ્રીને અને જે અધિકારી હતા એને આપ્યું છે. આ બાબતમાં યોગ્ય કરી અને નિવારણ કરશે. આ બાબતે ચર્ચા થઈ હતી ને ત્યારે જ્યારે આ જે મુદ્દા હોય એમાં જ્યારે મિયાણી છે, નવી બંદર છે, porbandar છે, એનું જે પણ ડેવલપમેન્ટ કરવાનું થતું છે બંદરનું અથવા તો કોઈ પણ રેસિડેન્ટ એરિયાનું, તો એના માટે જે ટેન્ડર થયા છે, તો ટેન્ડરની જે હજી સુધી ટેન્ડર થયા પછી કોઈ કાર્યવાહી થવી જોઈએ, કાર્યવાહી થઈ નથી, તો એ કાર્યવાહી તાત્કાલિક ધોરણે થવી જોઈએ કે જેથી જે ટેન્ડર થયા હોય એની અમલવારી નિયમ પ્રમાણે થઈ શકે. તેમજ જે કોઈ પણ એરિયામાં આ સીઆરઝેડની તકલીફ છે એની જે નગરપાલિકા દ્વારા મંજૂરી માગવાની છે એ મંજૂરીમાં છ છ મહિના સુધી મંજૂરી આવતી ન હોય, આ મંજૂરી તાત્કાલિક આપવી જોઈએ કે જેથી નગરપાલિકાને પણ સારું રહે અને પોરબંદરના જે કોઈ પણ વ્યક્તિ આ મંજૂરી માગી હોય તો એનો પોતાનો કામનો વિકાસ કરી શકે અને ડેવલપમેન્ટ કરી શકે. આ બાબતની ઘણી જે અમે મુદ્દત મુદ્દાઓ હતા જે રજૂઆત કરી છે, યોગ્ય છે કે આ બાબતમાં યોગ્ય હશે એમાં સહકાર મળશે એવી અમારી અપેક્ષા છે.
જોકે આ જાહેર સુનાવણી અંગે તંત્ર દ્વારા મીડિયાને પણ કોઈ જાણ કરાઈ ન હતી, ત્યારે જે અસરગ્રસ્તો છે તેને કઈ રીતે જાણ થાય તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે. તો સુનાવણીના પ્રચાર પ્રસાર અંગે તંત્રએ પણ બણગા ફૂંક્યા છે, પરંતુ આ સુનાવણી અંગે મોટા ભાગના લોકો અજાણ જ હતા તેવું પણ હાલ તો ચર્ચાઈ રહ્યું છે.
નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.